Hello guys, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખાસ સ્પેશિયલ ઓનલી કેનેડાનું કીચન કેવું હોય છે એમનો જ વિડીયો બતાવવાના છીએ. ઓનલી કિચન, એ કિચન આપણું ઇન્ડિયાથી કેટલું અલગ પડે છે. દરેક દેશની અલગ અલગ સિસ્ટમ હોય, અલગ અલગ જરૂરિયાતો હોય, એ પ્રમાણે કિચન મેનેજ થતું હોય. તો આપણું ઇન્ડિયન કલ્ચર હોય તો એ પ્રમાણે હોય, અને ઘણીવાર અહીંનું થોડુંક અલગ હોય તો આપણે ત્યાંથી પણ ઇન્ડિયન કલ્ચર હોય એટલે ત્યાંથી પણ આપણે ઘણી વસ્તુઓ લઈ આવતા હોઈએ છીએ. તો આપણને આઈડિયા આવશે કે ત્યાંથી શું લઈ આવવું છે. અને ઇવન અહીંનું પણ એવું ઘણું સારું હોય તો છતાં આપણે ત્યાંથી લઈ આવતા હોઈએ છીએ. તો welcome guys, આજે સ્પેશિયલ ઓનલી કિચનનો એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનાવવાના છીએ અને બહેનોને તો ખાસ રસ પડવાનો છે. તો welcome guys. આ છે કેનેડાનું આ સ્ટોવ ગેસ સિસ્ટમ, બરાબર? આ ગેસ સિસ્ટમમાં 1, 2, 3, 4, 5, 5 ગેસીસ છે, બર્નર છે. અને આ છે એને આવી રીતે આપણે ચાલુ કરી શકીએ. મીડિયમ થાય, આ વચ્ચેનું એક રાઉન્ડ આવે. માની લો કે આપણે નાનું કાંઈ કન્ટેન્ટ છે રસોઈનું, તો ઓનલી વચ્ચે થાય એ રીતે પણ એની સિસ્ટમ હોય છે. નાનું કન્ટેન્ટમાં વચ્ચે આપણે કરી શકીએ. અને આપ જોઈ રહ્યા છો કે વચ્ચે એક રાઉન્ડ થયું છે, બરાબર? એવી આ બધી દરેક જગ્યાએ સિસ્ટમ છે. આ મોટા બે બર્નર એવા આપ્યા છે અને બાકીની આ ત્રણ બર્નર છે. કિચનમાં જોઈએ તો એ અહીંની ઇન્ડિયનના આપણા આ બધા મસાલા હોય છે. આમાં છે લીમડાનો ભૂકો, જે ઇન્ડિયાથી ભૂકો કરીને લઈ આવ્યા છીએ, એ પણ આપણે અહીં વાપરીએ છીએ. કદાચ લીમડો, મીઠો લીમડો ના હોય તો આપણે કોઈ ફરસાણમાં નાખવું હોય, દાળ છે કે કોઈ પણ વસ્તુમાં, તો એનો ઉપયોગ કરી શકીએ. આ છે ફુદીનાનો પાવડર, જે આપણે ઇન્ડિયાથી લઈ આવ્યા છીએ. આ મીઠા સોડા અને આ બધા પીઝા, આ બધા નાના નાના કન્ટેન જેમ આપણે ત્યાં રાખીએ છીએ એમ જ હોય છે. અને એક આ અહીં ખાસ વપરાય છે માયોનીઝ, ઘણું વપરાય છે, એટલે માયોનીઝ મોટા કન્ટેન લગભગ બધા લઈએ છીએ. બાકી તો બધા આ રીતે કોફી, ચા આપણી જેમ જ કન્ટેન હોય છે અહીંયા, આવી જ રીતે હોય છે બધા, બરાબર?
આ છે આપણી ઇન્ડિયન બરણી ઓઇલની, તેલ. હા, અહીં સિંગ તેલ ઓછું વપરાય છે, ભાગ્યે જ સિંગ તેલ વાપરે છે. અહીં લગભગ કનોલા ઓઇલ વધારે વાપરે છે બધા, અને આમાં પણ કનોલા ઓઇલ જ છે. અને આ આપણી ઇન્ડિયન ઘીની નાની એવી બરણી. આની ઉપર જે કન્ટેન આવે એની અંદર પણ આપણે આ સ્ટોરેજ અહીં થાય છે. એમાં પણ પીઝા સોસને એવું રાખેલું છે. અને આ છે ચોપર, અલગ અલગ નાના મોટા 5-6 પ્રકારના ચોપર વાપરવામાં આવે છે. અને આ નાનું ચોપર છે એટલે વોશ કરવું સરળતા રહે. ઘણીવાર એક ડુંગળી કે બટેટું આપણે કાપવું હોય તો આપણે નાના ચોપરનો ઉપયોગ કરીએ, કે મસાલો કટિંગ કરવો હોય, પેસ્ટ નાની મોટી ઝીણી મોટી, કોથમરી, મરચું, લસણ, તો આપણે આનો ઉપયોગ કરીએ છીએ. અને અહીંની એક વિશેષતા ખાસ કે આ છે એ લિક્વિડ છે વાસણનું, એને આપણે આવી રીતે આ કન્ટેનમાં પ્રેસ કરો એટલે આવી રીતે આવી જાય લિક્વિડ. એટલે આની અંદર બધું લિક્વિડ ગંદુ થાય નહીં. અને 7-8 દિવસ આપણે ચાલે એકવાર ભરી લીધું હોય તો. અને વાસણ માટેના પણ અહીંયા બધા જોઈએ એટલા મળે છે. આપણે પોતાની સિસ્ટમ છે કે જૂના કપડાં હોય એનું આપણે જનરલ પોતું કરીએ, પરંતુ અહીં લગભગ ચોરસ રેડી આવે છે આ વોશ કરવા માટેના કપડાં, એ લગભગ જનરલ યુઝ થાય, કારણ કે આપણે છે તો તાર ઉપર સૂકવી શકીએ ગેલેરીમાં. અહીં એવી કોઈ વ્યવસ્થા હોતી નથી ગેલેરી, તો આપણે કપડાં સૂકવી શકીએ. એટલે જનરલ અહીંયા આ રીતે વાપરતા હોય, ધોઈને સીધું અહીં જ રાખી દેવામાં આવે છે. અને આ છે કાથરોટ, આપણી દેશી ભાષામાં કાથરોટ કહીએ, આ લોટ બાંધવાની. તો અહીંયા છે ને અહીંની છે આ લોટ બાંધવાની કથરોટ, આ ઊંચી હોય. આપણે જનરલ લોટ મસળવા માટે રોટલા કે એવું કંઈ કરીએ તો એનો કાંઠા નીચા રાખીએ, આપણી કાથરોટના કાંઠા નીચા હોય. અને અહીંયા લગભગ નોનવેજનો ઉપયોગ કરતા હોય એટલે આ કન્ટેન્ટ થોડાક ઊંડા અને આ સાંકડા હોય છે. જનરલ આ બધા બાઉલ વાપરે છે, આપણે તપેલા સ્ટીલના વાપરતા હોઈએ, તપેલાની અંદર તપેલું રહી જાય, એવી રીતે આપણે 8-10 તપેલાનો થપ્પો કરી રાખીએ એટલે એક જ જગ્યાએ રહે. અને અહીંયા આ લોકોને આ કન્ટેનનો ઉપયોગ કરે ઓવનમાં ગરમ કરવા માટે. જનરલ ફ્રીજની અંદર આ ભરીને મૂકી દે.
આ છે વોટર પ્યુરિફાઈનું જગ. અહીંથી પ્રેસ કરીને જે નળમાંથી જ ભરી લેવાય છે આવી રીતે, અને પછી ભરાઈ જાય એટલે ફિલ્ટર થઈને પાણી નીચે આવે અને આવી રીતે પાણી ઉપયોગમાં લઈ શકાય છે. લગભગ ઘરે આ ફિલ્ટર હોય જ છે. હવે એક બીજી વિશેષતા એ કે અહીંયા આ નળનું પાણી આપણે સીધું પી શકીએ. સીધું ડાયરેક્ટલી ગરમ પાણી પીવું હોય તો પણ પી શકીએ, ઠંડુ પાણી આવી રીતે ગમે ત્યાં તમારે એની ટાઈમ રસોઈ બનાવતા હોય તો છાશ બનાવવી હોય કે પાણીનો ઉપયોગ કરવો હોય તો જગની જરૂર નથી, આપણે આમાંથી જ લઈ શકીએ. અને જનરલ પાણી પીવાનું પણ અમે તો આનાથી જ વધારે, કારણ કે સાવ ફ્રેશ પાણી હોય છે એટલે આ પાણીનો જ વધારે ઉપયોગ કરીએ છીએ. આ એવું નથી કિચનના જ આ નળનો આપણે પાણીનો ઉપયોગ કરીએ, જનરલ ટોયલેટ બાથરૂમના નળ હોય ને એમાંથી આપણે ઇવન પાણી પી શકીએ. કદાચ રાત્રે બોટલ આપણે ના લઈ ગયા હોય આપણા બેડરૂમમાં તો આપણે એના પાણીનો પણ આપણે યુઝ કરી શકીએ. અહીંની એક ખાસ વિશેષતા આપણને બ્રેડમાં જણાય કે આ છે બેબી પીઝા. સવારે લંચ બોક્સમાં પણ લઈ જવાય અને એની ટાઈમ પણ આપણે બનાવી શકીએ. અને આ છે બ્રેડ. બ્રેડ લગભગ 10 કે 12 દિવસ ચાલે અને એનું અહીંયા ડેટ લખેલી હોય છે. જે કંઈ ડેટ હોય, ડિસેમ્બર 7 કે જે કંઈ હોય એ અહીંયા લખેલી હોય છે. એટલે આપણે જ્યારે વાપરવાની હોય ત્યારે વાપરીને અને આપણે આ પાછું ટેગ લગાવી દઈએ એટલે આપણને ખ્યાલ આવે કે આ હવે 4 દિવસ બાકી છે કે 5 દિવસ બાકી છે. અને આ બ્રેડ ફ્રીજમાં નથી મુકાતી, 10 કે 12 દિવસ મિનિમમ તમે જો આમાં ડેટ જોઈને લીધી હોય તો એટલા દિવસ તો ચાલે જ છે. આ બધી બ્રેડ બહાર જ છે. આ મિની પીઝા પણ આપણે બહાર રાખી શકીએ અને પછી એમ થાય કે હવે ડેટ પૂરી થઈ છે તો ફ્રીજમાં રાખીને પણ આપણે 2-4 દિવસનો પછી ઉપયોગ કરી શકીએ. ઓકે, આ છે રાજુના ગાંઠિયા. અહીં રાજુના ગાંઠિયા બહુ સારા આવે છે, સુરતના છે I think. બાકી તો આપણી જેમ જ હોય છે. અહીં કાચના વધારે યુઝ કરે કન્ટેન બધા. ફરસાણમાં પણ અહીંયા જોઈએ એવું ફરસાણ મળે છે. આ છે દીપની ખારી. નાસ્તા ઉપર અહીંયા વધારે થોડોક મદાર રહે છે, એનું કારણ છે કે રસોઈનું બનાવવાનો ટાઈમ ઓછો હોય તો નાસ્તાથી પણ ઘણીવાર ચલાવી લેવાય છે. અને આ છે યુઝ એન્ડ થ્રો. લગભગ જનરલ કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે યુઝ એન્ડ થ્રોનો જ યુઝ કરીએ છીએ. આજે ગેસ્ટ આવ્યા હતા એટલે આ બધું એમનેમ છે. અને એક અહીંની વિશેષતા એ કે ચોકલેટ અલગ અલગ પ્રકારની હોય છે. એ જાણીને ઘણીવાર નવાઈ લાગે, ખૂબ જ અલગ અલગ પ્રકારની ચોકલેટો હોય છે અને બાળકોને ફ્લેવરમાં પણ અહીં બહુ વિવિધતા હોય. અને જનરલ લંચ બોક્સમાં સવારથી સાંજ સુધી બાળકો જતા હોય તો એને અલગ અલગ ચોકલેટ પણ લંચ બોક્સમાં રોજ ભરી જતા હોય છે. આ બધી અહીંનું ફંક્શન હેલોવીન છે, એમાં પણ ચોકલેટ બધા એકબીજાને ખૂબ આપતા હોય છે. એટલે આ ખાસ સ્પેશિયલ ચોકલેટોનું છે. નીચે છે એમાં ડસ્ટબિન હોય છે. આપણે પણ ગેંડી નીચે લગભગ ડસ્ટબિન રાખીએ છીએ. આ છે ગ્રીન કચરો. એમાં આપણે શાકભાજીના કટિંગ ને વધારાનું જે રસોડાની જે કંઈ આઈટમ આપણે વેસ્ટ હોય ને એ આમાં નાખીએ. અને જનરલ આની અંદર જે આ કોથળી છે ને એ કચરામાં ઓગળી જાય એવી હોય છે, એટલે આ કોથળી સહિત આપણે એ ડસ્ટબિનમાં જવા દઈએ છીએ. ઇવન કદાચ આપણે સાદી કોથળીનો ઉપયોગ કર્યો હોય, પ્લાસ્ટિકની કોથળીનો, તો જનરલ એ લોકો તમે બહાર મૂક્યું હોય તો એ કચરો 15-20 દિવસ પડ્યો રહે, એ લઈ ના જાય. આની અંદર કોથળી હોય ને તો જ એ લોકો આ ગાર્બેજ લઈ જાય. આ ગ્રીન કચરાનો ત્રણ પ્રકારના ગાર્બેજ હોય અહીંયા, એક રિસાયક્લોન અને એક ખોખાને એવું એક્સ્ટ્રા અને એક આ ગ્રીન કચરો. હવે એક અહીંની આ તમને સિસ્ટમ ખાસ આપણને ખૂબ ગમે બહેનોને. આપણે આ છે વાસણનો વ્હાઈટ પાવડર, જે વધારે દાઝેલું વાસણ હોય તો આપણે એને ઉપયોગ કરી શકીએ. આના ખાના છે, આવી રીતે કરો એટલે બહુ જોઈએ એટલો જ પડે અને આને હાથ તમારે લગાવવો ના પડે. અને આ પાવડર એવો આવે છે કે તમે રાખીને કલાક રાખો તો ખૂબ સરસ કામ આપે છે. ખબર નહીં એસિડિક હશે પણ સારું કામ આપે છે. આવી રીતે આ કોથળીઓ હોય છે, તમે ખેંચો એટલે નીકળી જાય અને આવી રીતે ખેંચો એટલે આ કોથળી અલગ ફટ પડી જાય અને આવી રીતે ગ્રીન કચરામાં આપણે મૂકી શકીએ આની અંદર. આ છે પ્લાસ્ટિકના કન્ટેનનો અલગથી કચરો. આ 7 દિવસે કચરો લેવા આવે એટલે આ કન્ટેન ભેગા થાય એ પાછું આપણે મોટા કન્ટેનની અંદર નાખી દેવાનું. આ છે વાસણમાં ધોવાનું ડિશવોશર. અહીં આપણે કદાચ ડિશવોશરનો ઉપયોગ જનરલ બધા કરતા હોય છે અને ઘણીવાર ના કરે તો પણ આ ડિશવોશર આપણે દેશી ભાષામાં કહીએ તો આપણે ચોકડીમાં જે ખાટલી રાખે છે એવી રીતે આપણે એનો યુઝ કરી શકીએ. અહીંયા વાસણ ધોઈ અને આપણે આ ધોઈને ધોયેલા વાસણને આવી રીતે મૂકી શકીએ. આવી રીતે ડબલ ખાના આવે છે. અહીંયા લગભગ જનરલ હેન્ડલવાળા જ યુઝ થાય છે કન્ટેન, હેન્ડલ વગરના લગભગ યુઝ નથી થતા. સાણચીનો ઉપયોગ જનરલ કોઈ કરતું નથી. અને દરેક કન્ટેનને કાચના ઢાંકણ હોય છે.
આ છે સ્પેશિયલ વાસણનું ખાનું, જે કિચનમાં મેઇન હોય છે. આ છે કિચનના કુકર. અલગ અલગ ત્રણ પ્રકારના કુકર છે, જે આપણે આ ઇન્ડિયાથી લઈ આવ્યા છીએ. આ બધા કુકર ઇન્ડિયાના છે જનરલ. આ બધા કુકર ઇન્ડિયાથી ખાસ લઈ આવવાના હોય છે, જે અહીં મળતા નથી. ઓકે, અને આના કન્ટેન હોય છે એમાં સાંચીનો ઉપયોગ લગભગ જનરલ કરવામાં નથી આવતો. અને આના ઢાંકણ કાચના દરેકના હોય છે. આમાં દરેકના કન્ટેનના કાચના ઢાંકણ છે અને આ બધા અહીંથી જ લીધેલા છે. આઈકિયા જે એક શોરૂમ છે ને, એમાં આ બધી કિચનની આઈટમ સારી મળે અને ઘણીવાર તો એ ડીલમાં પણ સારી એવી ત્રણ ત્રણ આના કન્ટેન એકી સાથે હોય છે ઢાંકણવાળા. અને આ છે નોનસ્ટિક, જે સવારમાં રોજ ડેઈલી યુઝ થાય છે, બરાબર? આમાં બ્રેડ શેકાય છે, ઢોસા થાય છે, એવા અલગ અલગ પ્રકારની આઈટમ આમાં આપણે. અને એક વિશેષતા એની એ છે કે ઇન્ડિયાથી નોનસ્ટિક નહીં લઈ આવવાનું. નોનસ્ટિકનું જનરલ જે મટીરિયલ છે ને, એ અહીંયા વધારે સારું મળે છે. એટલે જો હું ઇન્ડિયા આવીશ ને, તો હું નોનસ્ટિકની આઈટમ તો અહીંથી લઈ જવાની છું. આ બધા ઢાંકણવાળા છે, જે ઇન્ડિયાથી લઈ આવેલા છે. એવી રીતે આ પણ છે. અને એક આ કન્ટેન છે, એવા બે કે ત્રણ કન્ટેન છે, જે આપણે ગેસ ઉપર યુઝ કરીએ છીએ. તપેલું હોય ને, એ આપણે ના ચાલે, આપણે તપેલા રાખીએ. આપણા ગેસના સ્ટવ એવા હોય કે એમાં તપેલા રહી શકે. અને આ કન્ટેનમાં અહીંના ચૂલા ઉપર ફ્લેટ રાખવા પડે છે આ ટાઈપના કન્ટેન. અને આને પણ બધાને ઢાંકણ હોય છે. એ ઢાંકણ મેં અલગ, આના કન્ટેનના ઢાંકણ તમને ઓલરેડી ઓવનની નીચેના ખાનામાં બતાવ્યા હતા. અને આ આપણી દેશિયલ સ્પેશિયલ દેશી કાથરોટ, જે આ એક ખાનું ખૂબ જ મોટું છે, એમાં આ બધું આવી જાય છે. આ છે અહીંનું ફ્રીજ. એમાં આ રીતના મિલ્કના કન્ટેન હોય છે. આમાં એક કન્ટેનની અંદર 3 લીટર ઉપર દૂધ હોય છે. આ 3 લીટર ઉપર થાય છે. અને ખાસ તો આ ટાઈપના કન્ટેન હોય, એટલે એની અંદર આપણે આવી રીતે દૂધની કોથળી રાખી દઈએ, એટલે જરૂર હોય એટલું અહીંથી હોલ કરીને આપણે ઉપયોગ કરી શકીએ. એનો આ સ્પેશિયલ પ્લાસ્ટિકનું કન્ટેન આવે છે.
ગ્રોસરીમાં એક વીકમાં કોઈને 3 લીટર જોતું હોય, કોઈને 6 લીટર જોતું હોય તો આવી રીતે આ કન્ટેન અહીંયા રાખી દેવામાં આવે છે. અને આ છે મેંગો જ્યુસ રેડી, એ પણ રેડી હોય છે, ફ્રીજમાં રાખવામાં આવે છે. અને આ છે શાકભાજીના ખાના, કે આપણી જેમ જ હોય, આ મોટા હોય તો આપણે ત્યાં આવા જ હોય છે. અહીં શાકભાજી બહુ મોંઘી મળે છે. લગભગ આ રીંગણા 1 પાઉન્ડ અંદાજે લગભગ 4થી 3.5, 4 ડોલરમાં હોય છે. ક્યારેક ડીલમાં આવી જાય ટમેટા તો સસ્તા પડે છે, બાકી તો અહીં શાક ઘણું મોંઘું છે. યુએસએ કરતાં પણ અહીં શાકભાજી અને આમ તો ઘણી મોંઘવારી વધી ગઈ છે, ઘણું મોંઘું હોય છે, પણ ક્વોલિટી ખૂબ સારી હોય છે. આ છે મેથીની ભાજી, લગભગ 4 ડોલરની આટલી આવી છે, 4 ડોલર એટલે અંદાજે 275 રૂપિયાની થઈ. અને આ છે કોથમરી. કોથમરી કંઈક લગભગ 2.5 ડોલરની કે એમ કોથમરી છે. સોરી, આ કોથમરી નથી, આ છે પાલકની ભાજી, એનો એટલો જ અંદાજે ભાવ છે. હવે મરચાં છે ને એ અહીંયા બધા કરતાં મોંઘા હોય છે મરચાં. અને જનરલ આ દરેક કોથળી છે ને આ ટાઈપની આછી કોથળીઓમાં જ શાકભાજી હોય છે, આવતું હોય છે. આ એકો એક પ્રકારના મરચાં મળે છે, એકો એક પ્રકારના મરચાં હોય છે, રેડ, ગ્રીન, થોડીક નાની મોટી સાઈઝ, જેટલા પ્રકારના જોઈએ એ પ્રકારના મરચાં હોય છે, પણ બહુ મોંઘા હોય. 6 ડોલરના 250 જેટલો ભાવ હોય છે. આ બધા શાકભાજી એક વીકના લેવામાં આવે છે અને ભરાઈ જાય છે. આ પણ કેપ્સિકમ છે. આ વખતે ગ્રીન કેપ્સિકમ લીધા છે, નહીંતર કલરે કલરના કેપ્સિકમ પણ બહુ સારા આવે છે. અને એક આ લીંબુની સાઈઝ તમને બતાવીએ. આપણી મોસંબી જેવડા અહીં આ લીંબુ છે.
નાનાય આવે છે, દેશી લીંબુ આવે છે, પણ એ બહુ મોંઘા હોય છે. આ છે રાસબેરી. રાસબેરી છે એ લગભગ બહાર રાખતા નથી, એ રાસબેરી વહેલી ખરાબ થઈ જાય છે, એને ફ્રીજમાં મૂકવી પડે છે. અને બટર આપણી જેમ જ હોય છે અમુક અમુક વસ્તુ તો, પણ એક વિશેષતા એની આ છે કે આ કન્ટેન્ટનો આ લોકો બહુ ઉપયોગ કરે છે. કોકા હોય, પછી મિલ્કશેક અલગ અલગ પ્રકારના આવે છે. આ છે બધાય ફ્રૂટ જ્યુસ જે ડેઈલી બધા યુઝ કરે. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો છાશના બદલાના લગભગ આ બધા કન્ટેન્ટ યુઝ કરતા હોય છે અને આ ડેઈલી યુઝ કરતા હોય છે જેની જરૂરિયાત પ્રમાણે. આ છે નેચરલ મિલ્ક કોકોનું. અને આ બધા અથાણા છે, બધા કન્ટેન અલગ અલગ અહીંયા પણ. અને એક વિશેષતા આ છે યોગર્ટ. આ યોગર્ટ હોય છે જે ખાસ બધા વધારે ઉપયોગમાં લેતા હોય છે. અલગ કન્ટેન અલગ અલગ આવે છે, એ પણ દરેકના ઘરમાં હોય જ છે. હવે એક બીજું તમને કદાચ આ દૂધી છે, આ વપરાઈ ગયેલી દૂધી છે, પણ આટલી એ ફેંકી દેવી ના પોસાય, આનું જ્યુસ આપણે કાઢશું. એ દૂધી લગભગ 3.5 કે 4 ડોલરની દૂધી હોય છે. અને આ છે ડુંગળીનું કન્ટેન્ટ, ડુંગળીના શેપનું જ. હવે ડુંગળી આપણી કાપેલી હોય તો આપણે ફેંકી દઈએ છીએ. અહીંયા જનરલ ડુંગળીઓને આવી રીતે કાપેલી હોય કે ઝીણી સમારેલી ડુંગળીને આપણે આવી રીતે રાખી દઈએ છીએ. કદાચ માની લ્યો મોર્નિંગમાં ટાઈમ ના હોય તો આ રેડી ડુંગળીનો આપણે લંચ બોક્સમાં જ્યારે રસોઈ બનાવતા હોઈએ ત્યારે આનો ઉપયોગ આપણે સીધો કરી શકીએ. અને આ છે આપણી જેમ જ ફ્રીજના બધાય અલગ અલગ મસાલા. શાન છે, બાદશાહ મસાલો છે, એવરેસ્ટ છે, એ જનરલ બધું અહીંયા મળી જાય છે. બાદશાહનું નથી મળતું, ઇન્ડિયાથી લઈ આવ્યા છે, પણ એવરેસ્ટ મસાલા અને બધા જનરલ મસાલા ખૂબ સરસ મળે છે. ઇન્ડિયન આપણા અહીંના જે હોય છે ને સ્ટોર, એમાં બધું મળી જાય છે. અને આ છે મરી, જે આપણે ઇન્ડિયાથી લઈ આવ્યા, લીલા મરી. અને આ છે છાશ માટેનું. આવી રીતે તપેલાની અંદર રાખવું નથી પડતું. આવી રીતે આ જગની અંદર આપણે છાશ સીધું દહીં નાખીને વલોવી અને સીધું આપણે નળમાંથી અહીંથી પાણી ભરી શકીએ અને આવી રીતે ખાનામાં પણ રહી જાય. દૂધ, છાશ આવી રીતે આપણે અલગ અલગ સ્ટોરેજ કરીએ. કદાચ થોડીક સિસ્ટમ અલગ હોઈ શકે. આવી રીતે હોય છે. સોયા સોસ ને એ તો બધું આપણી જેવું જ હોય છે.
આ છે ફ્રીજનું ડીપ ફ્રીઝર જેટલું મોટું ફ્રીઝર. આ રેડી આવે છે સમોસા ફ્રીઝરના, આપણે સીધા તળીને ઉપયોગમાં લઈ શકીએ, એ પણ અહીંયા રાખે છે બધા. અને અલગ અલગ ફ્લેવરના આઈસ્ક્રીમ પણ હોય છે. અને આ છે ગોરધનભાઈની ચટણી, જે આપણે ઇન્ડિયાથી લઈ આવ્યા છીએ. આ છે ગાર્લિક બ્રેડ. અને અહીં દરેક વસ્તુ ફ્રોઝન કરે છે. આ ખૂબ મોટું ડીપ ફ્રીઝર છે. આમાં બધા અલગ અલગ પ્રકારના આ રેડી આવે છે. અહીંયા આ બધા રેડી પરોઠાનો પણ ખૂબ ઉપયોગ કરે છે. રેડી ફ્રોઝન વટાણા, આ બધા ચીઝ અલગ અલગ કન્ટેન્ટ હોય છે, આ રેડી હોય છે. અને આ બધો ગવાર પણ રેડી આવે છે. ગુવાર ખૂબ મોંઘો હોય છે. ગુવાર લગભગ 7 કે 8 ડોલરનો આવે છે 400 ગ્રામ. એટલે જનરલ બધા ફ્રોઝન કરેલું ગુવારનો વધારે ઉપયોગ કરે છે. આપણે પણ અહીંયા ગુવાર ફ્રોઝન કરેલો રાખીએ જ છીએ. આઈસ્ક્રીમની ફ્લેવર પણ થોડીક અલગ હોય છે અને ઇન્ડિયન ફ્લેવરની પણ આપણને આઈસ્ક્રીમ અહીં મળી જાય છે. હવે આમાં તો શું શું છે એ તો બહુ વિચારવું પડે, બહુ ઘણી વસ્તુ છે. તો ચાલો ગાઈસ, ઘણી વસ્તુ તમને મેં બતાવી દીધી છે. આ છે ફુદીનાનો ક્રશ કરેલો ફુદીનો. કદાચ હવે વિન્ટર આવશે ત્યારે જનરલ વિન્ટરમાં બહાર ન નીકળે એટલે આવું બધું ફ્રોઝન કરેલું ઘણું ઉપયોગમાં લઈ શકાય. અને આ છે ફ્રીઝરમાં મૂકેલી રિંગ. શા માટે રિંગ મૂકીએ છીએ? એવું અમુક લોકો કહે છે કે તમે ફ્રીઝરમાં રિંગ રાખી દો ને તો બગડે નહીં. કુકરની રિંગ ખાસ આપણે કુકરની રિંગ બે બે ત્રણ ત્રણ લઈ આવવાની હોય છે, કારણ કે રિંગ અહીંયા મળતી નથી. એટલે એ પણ આપણે ફ્રીઝરમાં સ્ટોરેજ કરીને મૂકી દીધી છે કે જ્યારે ખરાબ થાય ત્યારે આપણે એને અહીંથી નવી વાપરી લઈ શકીએ. અહીંના ફ્રૂટ એ બહુ રસદાર હોય છે ગાઈસ. આ છે ગ્રેપ્સ. ગ્રેપ્સ બહુ રસદાર હોય છે અને ખૂબ સરસ હોય છે ગ્રેપ્સ. આપણા કરતાં ક્વોલિટી ગ્રેપ્સની સારી હોય છે. અને આ બધી નારંગી, એપલ, એપલ એ નાના મોટી સાઇઝમાં મળે જ છે. કીવી, ફ્રૂટ તો ખૂબ સારી ક્વોલિટીનું હોય છે અને શાકભાજી પણ ખૂબ સારું ક્વોલિટીવાળું હોય. પણ એમાં એવું થાય કે જો આપણે એની આપણે રસોઈ બનાવીએ જ્યારે, ત્યારે એનો ટેસ્ટ ઇન્ડિયન જેવો નથી આવતો. ખૂબ રસવાળા હોય છે એટલે કંઈક એનો ટેસ્ટ અલગ થઈ જાય છે, જે કદાચ કોઈને ભાવે, કોઈને ના ભાવે. કદાચ ઓઇલ પણ અલગ પડે, એટલે ઇન્ડિયન ટેસ્ટ જે આવવો જોઈએ ને એ અહીંના ફૂડમાં રસોઈ બન્યા પછી નથી આવતો. પણ જનરલ સલાડ છે, ગાજર છે કે એવું કાંઈ પણ તમે જે સલાડના રૂપમાં ખાઈએ ને તો એનો ટેસ્ટ જોરદારનો હોય છે અને થોડાક આમ ટેસ્ટીને ગળ્યા હોય. કોબી પણ લગભગ કેટલા પ્રકારની આવે, 5 કે 6 પ્રકારની કોબી આવે, પણ એનો તમે સંભારો બનાવો ને તો કંઈક એમ લાગે કે એમાં તમે ખાંડ નાખી, ચમચી એક ખાંડ નાખી દીધી હોય ને એવો ટેસ્ટ લાગે. એટલે અહીંનું કંઈક થોડુંક આમ અલગ લાગે. તો ગાઈસ, આજે ખાસ ઓનલી આપણે આ કિચનનો વિડીયો ઉતાર્યો એટલા માટે કે એક એક ખાનું ખોલીને આપણે દરેકે દરેક વસ્તુની આપણે એમ કહો કે થોડીક વસ્તુની આપણને જેને જાણ ના હોય એવી મેં બતાવવાની કોશિશ કરી છે કે જેથી હું તમને આના ઇન્ડિયન કલ્ચરનો અને આપણે અહીંના કલ્ચરમાં થોડોક, ભલે આપણા ઇન્ડિયનનો કલ્ચર હોય જ અહીંયા, છતાંય કંઈક અલગતા છે એ મેં બતાવવાની આજે આ વિડીયોમાં કોશિશ કરી છે. અને બને ત્યાં સુધી નાનામાં નાની વાતોનો પણ ખ્યાલ રાખીને આપના સુધી પહોંચાડવાની એક નાની એવી નમ્ર પ્રયાસ કર્યો છે. તો હું ઈચ્છું કે તમને વિડીયો ગમ્યો હશે અને નવા વિડીયો પણ આપણે બનાવતા રહેશું. તો ગાઈસ, જોડાયેલા રહો અને આપણે અવારનવાર નવા વિડીયોમાં મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ.